વેલકમ મિત્રો યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે છે જે તમે ઘર પર પહેરી શકો અને ઘરે વોશ કરી ચારે ચાર કલર આપણે ઓપન કરીને બતાવવાના છે પણ વિડીયોમાં નવા છો તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરવાનું ભૂલાવીને આવા જ બીજા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલમાં આખો વિડીયો જોવો બધાય કલર આપણે બતાવવાના છીએ છેલ્લે સુધી જો વિડીયો ગમે તો લાઈક કરજો શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલાવી નહીં તમે ઘર બેઠા એક સાડી મંગાવી શકો છો સાડી મંગાવવા માટે અમારા વોટ્સઅપ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપો તમને કોઈપણ કલર કોઈપણ પીસ હોમ ડિલિવરી ફ્રી રહેવાની છે કે જે મેં વિડીયોમાં બતાવીને સેમ પ્રોડક્ટને સેમ વસ્તુ તમને મળવાની છે ઓલ ઇન્ડિયામાં ડિલિવરી અવેલેબલ રહેવાની છે આપણે બધાય કલર ઓપન કરીને જોવાના છે ને પહેલાં એક પીસ તો હું પહેરાવેલો છે જોઈ જુઓ એકદમ સુપર હિટ અમારી શોપ ઉપર ચાલતી હોય ને એવી ડિઝાઇન છે ને આને તમે ઘર બેઠા વોશ કરી શકો છો અને આખો દિવસ ઘરે પહેરી શકો છો એ ટાઈપનું આખું આ કલેક્શન રહેવાનું છે બ્લાઉઝની વાત કરો તો સેમ જીની બુટ્ટીનું બ્લાઉઝ રહેવાનું છે આવશે ગ્રીન કલર કોઈ પણ કલર ગમે એનો સ્ક્રીનશોટ લઈને વોટ્સઅપ નંબર મોકલી આપજો સિંગલ પીસ તમે ઘર બેઠા મંગાવી શકો છો ને આ આવું કલેક્શન જો તમારે બીજું જોવું હોય ને તો વિડીયોમાં છેલ્લે સુધી રહેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો ખાસ કરીને જેમ કે નવી નોટિફિકેશન તમારા સુધી સૌથી પહેલા પહોંચે આ ટાઈપનો આખો બ્લાઉઝ પીસ રહેવાનું છે ઓલ ઇન્ડિયામાં ડિલિવરી અવેલેબલ રહેવાની છે તો જલ્દીથી જલ્દી ઓર્ડર કરવાનો ભૂલતા નહીં જે કલર ગમે નહીં આ પીસ તમે પહેરાવેલો ખાલી જોઈ શકો છો આડકનો ટાઈપનું આખો કલેક્શન રહેવાનું છે એકદમ સ્મૂથ ફેબ્રિક રહેવાનું છે નીચેની બોર્ડર પણ એકદમ કૂણી રહેવાની છે તો રક્ષાબંધન માટે બેસ્ટ સાડી જો તમારે લેવી હોય ને તો અક્ષર સારીજની વિઝિટ કરી લેજો તો લિમિટેડ સ્ટોકમાં માલ છે તો વહેલાને પહેલાંના ધોરણે તમે અક્ષર સારીજની મુલાકાત કરી લેજો થેન્ક યુ